અમે જુનિયર ડોક્ટર એસોસિએશન આજે પશ્ચિમ બંગાળમાં કોલકાતામાં જે આરજીકર મેડિકલ કોલેજમાં બનાવો બનેલો હતો અને જેની ગુંજ અત્યારે દેશમાં ઠેઠર જગ્યાએ છે અને દરેક જગ્યાએ વિરોધ પ્રદર્શન અને રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા પ્રોટેસ્ટ કરવામાં આવેલી છે એના અંતર્ગત આજે આજે બી અમારી પ્રોટેસ્ટ કન્ટિન્યુ છે જેમાં પીડિતાને ન્યાય મળી રહે એ માંગ તો છે જ પણ સાથે સાથે તમને ખ્યાલ હોય તો કે અત્યારે અવારનવાર દરેક જગ્યાએ ડોક્ટર ઉપર રેસિડેન્ટ ડોક્ટર ઉપર હુમલાના બનાવ બનેલા છે અને એ ઘણા સમયથી એ વસ્તુ બની રહેલી છતાં તે એવો એક લો નથી કે જે એમને ન્યાય મળી રહે ક્યાંકની ક્યાંક આમાં સિસ્ટમની ખામી દેખાય છે તે ઘણા સમયથી આ ઘણા બધા વાયદા કરેલા છે છતાં પણ કોઈ એવો લો પાસ કરેલો નથી તો આપણું એમની પીડિતાને ન્યાય સાથે આપણી એવી માંગ છે કે એવો કોઈ એક લાગુ કરવામાં આવે જેના લીધે રેસિડન્ટ લોકોની સેફ્ટીમાં વધારો થાય જેમ કે સેન્ટ્રલ પ્રોટેક્શન એક જે ઘણા સમયથી ચર્ચામાં છે પણ એમનું અમલીકરણ થયેલું નથી તો એ લાગુ કરવામાં આવે અને સાથે સાથે સેન્ટ્રલ એક્ટની સાથે અમે અમારી લોકલ ઓથોરિટી ઇન્સ્ટિટ્યૂટ લેવલે સ્ટેટ લેવલે બી અમારી સેફ્ટી મેજર્સ સીસીટીવી ઇમ્પ્લીમેન્ટેશન અને લોકલ જે ઇસ્યુ છે કે જેમાં કોઈ પણ સમયે રેસીડેન્ટ લોકો ઉપર હુમલો થાય તો તત્કાલિક ધોરણે ઓથોરિટી આ બાબતને ધ્યાનમાં લઈ અને પ્રોસિજર કરે તો અત્યારે ખાસ સેન્ટ્રલ જે અમારી માંગણી છે જે આરજી કરની પ્લસ સાથે સાથે અમારી લોકલ ઓથોરિટી ને ભી અમે અમારા લોકલ ઇસ્યુ લોકલ